કેમ છો બધા? તો બધા મજામાં છે. તો ફરીથી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે ગોંડલની અંદર મટુકી મેન્સ વેરની અંદર. તો ખાસ કરીને અત્યારે હાલમાં લગ્નગાળાની સિઝન ચાલુ છે, તો તમામ મિત્રોને જે કપડાની ખરીદી કરવી હોય તે આ મેન્સ વેરની અંદર પહોંચી જાજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આપણે અહીંના જે માલિક છે તેમની સાથે જ આપણે વાત કરીએ. કેમ છો ભાઈ?
બસ ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ.
મજામાં?
તમે કયો?
શું નામ છે તમારું?
મારું નામ હર્ષ છે.
હર્ષદભાઈ, અને તમારા ટાઈમિંગ શું છે આનો?
મારે સવારે 9:30 થી રાત્રે 9:30.
સવારે 9:30 થી રાતના 9:30, બરોબર. અને આનું જરાક લોકેશન આપી દેજો કપડાનું.
Bus stand road, Vikramsinhji complex, Gondal.
અચ્છા, તો આપણે ભાવ શું રાખ્યો કપડાનો?
ભાવનો 1200 થી 1600 સુધીની રેન્જ છે મોટા ભાઈ.
1200 થી 1600 રૂપિયા ને બ્રાન્ડેડ કપડો, કલર જવાની?
કલર જવામાં પ્રોપર, વોશિંગમાં પ્રોપર, બધી રીતે જવાબદારી.
તમામ જાતની જવાબદારી.
તમામ જાતની જવાબદારી.
બરોબર. અને ખાસ કરીને મિત્રો, કોઈને લગ્નની સિઝન આવે છે, જોડી લેવી હોય તો મટુકી મેન્સ વેરની અંદર પહોંચી જાજો. ચાલો તો આપણે એને કેવા કપડાં છે તે જોઈ લઈ. ચાલો શેઠ, બતાવો તમારા કપડાં.
હો મોટા ભાઈ, આ ફોર્મલ જોડી આવશે. ફોર્મલ જોડી, કોઈ પણ ફોર્મલ જોડી 1600 રૂપિયાની અંદર મળશે.
જીન્સ જોડી કોઈ પણ 1600 રૂપિયા. કોટન જોડી કોઈ પણ 1500 રૂપિયા. ની રેન્જમાં કોઈ પણ તમારે 1500 ને 1600ની રેન્જમાં કોઈ પણ જોડી મળી જશે. વસ્તુમાં, માલમાં બધી રીતે જવાબદાર.
જીન્સમાં કેવું છે તમારું?
જીન્સમાં સારામાં સારું મોટા ભાઈ.
બતાવો જી બે પેન્ટ.
જીન્સમાં બતાવું તો આ ટાઈપની વસ્તુ આવશે.
આ જીન્સમાં આનો શું છે?
950 રૂપિયા.
950 રૂપિયા. આ કોઈ વિડીયો જોઈને અહીંયા આવે તો તમે કેટલામાં આમાં કઈ ભાવમાં ફેર કરી દો?
હા, એને તમારા વિડીયોનું નામ દે એટલે 10% બાદ કરી દઉં. કોઈ પણ જોડીએ.
મિત્ર, આ વિડીયો જોઈને આવશે ને કોઈ પણ એમ કહે ને કે અમે તમારો વિડીયો જોઈ તો ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, બરોબર?
બધી વસ્તુ સુપર.
હા, આનો?
950.
950. આખી જોડી કેટલામાં થયા?
આખી જોડી 1600.
1600 રૂપિયા. અને કમરમાં ક્યાં સુધીની છે તમારે?
કમર 28 થી 46.
28 થી 46. મિત્રો, જોઈ લેજો, આ કોઈને ઈચ્છા થાય ને ગોંડલ ને આજુબાજુના વિસ્તાર વાળા હોય તો મટુકી મેન્સવેરની અંદર પહોંચી જાજો. જે વસેરાને વાડા, વસેરાનો વાડો ને, વસેરાના વાડામાં.
વચેરાનો વાળો, વિક્રમસિંહજી કોમ્પ્લેક્સ, ગોંડલ.
તમારો મોબાઈલ નંબર એક આપી દો.
94297 90754.
94246.
94297.
94297.
90754.
90754. બરોબર, આ નંબર એડ કરી લેજો, ફોન કરીને આવજો, બરોબર ને? બીજું, આ વેરાયટી તો ટોપ બધી પ્લેનમાં પેલી.
આ પ્લેનમાં છે, ડિઝાઇનમાં છે, શર્ટમાં છે, ટ્રેકમાં છે, ફોર્મલમાં છે, ટી શર્ટમાં છે.
ટી શર્ટ બતાવો છો.
ટી શર્ટ બતાવો. Full sleeve, half sleeve.
વાહ, મસ્ત છે. આનો શું ભાવ છે ટી શર્ટ નો?
ટી શર્ટના 500 રૂપિયા મોટા ભાઈ.
500 રૂપિયા. આમાં કલર બલર ન જાય ને?
કોઈ વસ્તુ નહીં.
એ તો તારા હે ખૂણા.
ફૂલ સ્લીવ, હાફ સ્લીવ બધી રીતે.
આમાં કદાચ કોઈ નાનો માણસ હોય ને એટલું બધું મોંઘું ન પોહાતું હોય તો એના માટે કઈ સસ્તું હોય?
એના માટે છે મારી બીજી બ્રાન્ચ છે, ધરતી સિલેક્શન નામની બીજી બ્રાન્ચ છે.
હા, એ ક્યાં આવી?
ત્યાં આ ત્રણ દુકાન આગળ જ આવે. ત્યાં 600 થી 900 ની રેન્જમાં છે.
600 થી 900 ની રેન્જની અંદર.
600 થી 900 ની રેન્જમાં જ છે. જેવું જોશે એવું, જે રેન્જ જોશે એ મળી જશે.
અચ્છા, ને આ બધી ઊંચી ક્વોલિટી.
ટી શર્ટમાં વેરાયટી, આ બધી હેવી વસ્તુ આવશે મોટા ભાઈ.
વાહ, ટી-શર્ટ તો બધા સારા જ છે.
ટી શર્ટ બધા વેરાયટી આવશે.
મિત્રો, આ છે મટુકી મેન્સ વેરની દુકાન. તો ફ્રેન્ડ્સ, આપણી સાથે આ એક ભાઈ અહીં ગ્રાહક આવ્યું છે. શું નામ છે ભાઈ તમારું?
ગોપાલભાઈ.
કયું ગામ તમારું?
નાના ઉમવાડા.
અચ્છા, કપડા લેવા આવ્યા અહીંયા?
કપડા લેવા આવ્યો.
કેટલો ટાઈમ થી અહીંયા લઉં છો?
અમે 2 મહિનાથી લઈ છે, નવી દુકાન ચાલુ છે.
2 મહિના થયા.
હા.
સારું લાગે અહીંયા કપડા?
બહુ સરસ છે.
સરસ છે. તો મિત્રો, આ ભાઈ એમ કે કપડા અહીંયા સારા છે અને આ 2 મહિનાથી અહીંયા લેવા આવે. અત્યારે લગ્ન ગાળાની સિઝન છે એટલે તમે આવ્યા છે ને લેવા?
એટલે જ આવ્યા છે લગ્ન ગાળાની સિઝનમાં.
જાતે ભળવા લાગો હો કટલી થઈ.
ભરવાડા જ છે ને.
વાહ રે વાહ, મારો તાલી. બોલો શેઠ, શું કહેવા માંગો?
બસ અહીંયા વિઝિટ કરો, વિક્રમસિંહજી કોમ્પ્લેક્સ ગોંડલ, મટુકી મેન્સવેર ને ધરતી સિલેક્શન, બે શોપ, બે બ્રાન્ચ છે. જ્યાંથી મેળ આવે ત્યાંથી.
બે બ્રાન્ચ છે. અને હવે શું બીજું કઈ નવીન બતાવવાના?
નવીનમાં ટી શર્ટ છે, ફોર્મલ કોટન આવે.
ને આ કંઈક અહીંયા બીજું કઈ ખોટી છે?
શર્ટ ડિસ્પ્લે બતાવી દો ગ્રાહકને, ડિસ્પ્લે બતાવી દો ગ્રાહકને, આખો ડિસ્પ્લે બતાવી દો, બહારથી દુકાન બતાવી દો.
આ લેંઘા છે. આ લેંઘા છે ને?
હા, ટ્રેક પેન્ટ આવશે, એ કાર્ગો આવશે.
કાર્ગો. મને તમે ગામડા વાળાને પછી નામ ન આવડે ને, આમ લેંઘા કહી દે સાદી ભાષામાં.
કાઢી લીધા ડિસ્પ્લે માટે, આ વિડીયોમાં બનાવો. અને આ બધાની જોડી અત્યારે બનાવેલી છે, તમને આપી દઈશ આજે.
આ બધા એના મેચિંગ મેચિંગ જ મૂક્યા હતા. એક આ છે. હવે તમને અહીંથી બતાવી દઉં.